Dhanera તાલુકાના થાવર ગામે હોટલનો વ્યવસાય મિત્રો સાથે મળી શરૂ કરે તે પહેલા થાવર ગામના ઈસમોએ હોટલ માલિક પર જીવલેણ હુમલો કરી હોટલમાં તોડફોડ કરી છે. ધાનેરા તાલુકાના થાવર ગામમાં જમીન બાબતનો વિવાદ સામાન્ય બની ગયો છે. થાવર ગામ નેનાવા નેશનલ હાઈવે રોડ પર ગામ આવેલું હોવાના કારણે જમીનના ભાવ ખૂબ ઊંચા છે, જેને લઈ ગત ગુરુવારના રોજ હુમલાનો બનાવ સામે આવ્યો છે. થાવર ગામ ખાતે રહેતા અજમલભાઈ પરમાર પોતાના મિત્રો સાથે મળી નેનાવા નેશનલ હાઈવે રોડ પર હોટેલનો વ્યવસાય શરૂ કરવા માટે તમામ તૈયારીઓ કરી નાખી હતી. સગા સંબંધીઓને હોટેલના મુહૂર્તમાં આવવા માટેનું નિમંત્રણ પણ આપી દેવામાં આવ્યું હતું. હોટલનું મુહૂર્ત હોવાના કારણે હોટલ માલિક અને તેના અન્ય મિત્ર મુહૂર્તની આગળની રાત્રે હોટલની બહાર ખાટલા પર સૂતેલા હતા. તે દરમિયાન મોડી રાત્રે થાવર ગામના 3 જેટલા ઈસમોએ અજમલભાઈ પર હિંસક હુમલો કરી હોટલમાં ટ્રેક્ટર દ્વારા તોડફોડ કરી હતી, જેમાં અજમલભાઈને ગંભીર ઈજાઓ થતાં તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા હતા.
મારા મિત્રએ હોટલ ખોલવાનો નિર્ણય કર્યો. વર્ષો જૂની જગ્યા એમને કબજા ભોગવટાવાળી જગ્યા ઉપર પૂરણ કરેલી જગ્યાએ અમે હોટલ ખોલેલી. એ એમને ના પચતા આ જે દિનેશભાઈ ચેલાભાઈ પટેલ અને જગમાલભાઈ હરજીભાઈ પટેલ, બંને મિત્રોએ રાત્રે 18 તારીખે સાંજે અમે સૂતા દોઢેક વાગ્યા જેવો અમારા ઉપર ટ્રેક્ટર અને બાઇક સાથે એની સાથીદારો સાથે આવતા અમને માર મારેલ અને મારી હોટલને આશરે 2.5 લાખ આજુબાજુને નુકસાન કરેલ અને મને ઈજા પહોંચાડેલ.
કેટલા લોકો માર માર્યો હશે આ લોકોએ?
મને અંદાજિત 4થી 5 જણ હતા માર મારનાર.
હમ. અચ્છા, એવું સાંભળ્યું કે હોટલ કંઈક આજે જ ખુલવાની હતી, ઉદ્ઘાટન હતું.
હા, 19 તારીખનું મુહૂર્ત રાખેલ હતું અને 18 તારીખે સાંજે આ લોકોએ હુમલો કર્યો.
શું હુમલો કરવાનું કારણ કે?
બસ જાતિગત હોટલ ના ખોલવી જોઈએ એમ. આ જગ્યા ઉપર અમે જ હોટલ કરીશું, પંચાયતી રાજ હાલ અમારા હાથમાં છે, આ જગ્યા ઉપર કબજો અમારો રહેશે.
હુમલાને લઈ ધાનેરા પોલીસને જાણ થતાં ધાનેરા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. હુમલામાં ઈજાગ્રસ્ત અજમલભાઈએ ધાનેરા પોલીસ મથકે એક્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ આપતા થરાદ વિભાગના ડીવાયએસપી ધાનેરા ખાતે આવી પહોંચી હુમલા બાબતે ફરિયાદીનો જવાબ લીધો છે. ધાનેરા પોલીસ મથકે દિનેશભાઈ ચેલાભાઈ પટેલ સાથે જગમાલ હરજીભાઈ પટેલ સહિત અન્ય 2 ઈસમો સહિત 4 વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ થઈ છે.
જે મામલે થરાદ વિભાગના ડીવાયએસપીએ હુમલો કરનાર શખ્સોને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.
આજે થાવર ગામ છે ધાનેરા તાલુકાનું. એ થાવર ગામમાં એક એટ્રોસિટીનો બનાવ બનેલ છે. તેમાં આખી હકીકત એવી છે કે હાલના ફરિયાદી જે છે અજમલભાઈ, એ અને બીજા ભાઈ બંને સાથે મળીને એ એમની પોતાના માલિકાની પ્લોટની અંદર ત્યાં ધાબુ નાખીને, એટલે મતલબ કેબિન ટાઈપનું ચા પાણીની અને પાનની એવી દુકાન આજે એનું ઓપનિંગ થવાનું હતું. જ્યારે આ કામના આરોપીઓ છે એ આરોપીઓ તે જ થાવર ગામના જ છે અને એ લોકોએ આવીને ટ્રેક્ટરથી એમની આ કેબિનને પાડી દીધી અને અજમલભાઈ જે છે ફરિયાદી એમને માર મારેલ છે અને હાલમાં ફરિયાદી છે એ એડમિટ છે. અમે તપાસ શરૂ કરી દીધેલ છે અને ઝડપથી જેટલું થાય એટલું ઝડપથી અમે આરોપીઓને પકડવા માટેની કાર્યવાહી ચાલુ કરી દીધી છે.